એ રીતે ભાઈ ગાડી સામે ચાર વાર આમ જોયું જોઈ ને કે ભાઈ ગાડી શું ચાલે છે આ ભાઈ પછી આ ભાઈ ગાડી લઈને આગળ ગયા એટલે મને થોડું ડાઉટફુલ લાગ્યું કે આ ભાઈ પોલીસમાં માં હોય શકે નહીં એટલે મેં ગાડી આગળ થી યુટર્ન મારી આ ભાઈ અહીંયા ઉભા રહ્યા હતા આ ભાઈ એટલે મેં અહીંયા ગાડી ઊભી રાખી એટલે આ ભાઈ પાછા અહીંયા આવ્યા મારી ગાડીની ની બરાબર એટલે હું પાછળની સીટે બેઠો તો ભાઈ ભાઈને ખબર નથી હું ગાડીમાં હતો એટલે આ ભાઈ પાસે જઈ અને વાત કરે છે એટલે એમને એવું કીધું કે હું પીસીઆર પાસઠ માં દીધું બરાબર આપણી પાસે રેકોર્ડિંગ છે બરાબર તો પીસીઆર પાછળમાંથી આ ભાઈ છે નહીં આ ભાઈ પોલીસમાં પણ છે નહીં ગાડીમાં નંબર પ્લેટ પણ નથી ગાડીમાં દંડો રાખ્યો છે આખા લૂક મેન્ટેન રાખે છે પોલીસ બરાબર અને જ્યારે ઇન્કવાયરી એણે મને એવું કીધું કે હું ગૌરક્ષકમાંથી કોઈ પ્રમુખ છું અને મારું કામ છે અહીંયા દેખરેખ રાખવાનું બધું તમને એવું કોઈ પરવાની આપ્યું હોય કોઈએ તો અમને જણાવો એ કોઈ પણ વસ્તુ છે નહીં એટલે આ ભાઈનું કામ મને એવું લાગે છે કે રૂટીન અહીંયા સુપરવિઝન કરવાનું પ્લસ અહીંયા કોઈ હોય તો એની પાસેથી તોડપાણી કરવાનું આ કામ આ ભાઈનું હોઈ શકે બરાબર એટલે આમણે જે ખૂટી પોલીસની ઓળખાણ આપી જે ગાડીમાં દંડો રાખ્યો છે ગાડીમાં નંબર પ્લેટ નથી એ અંતર્ગત આ ભાઈ ઉપર તમામ કાર્યવાહી થવી જોઈએ આપણે એવી વિનંતી છે બરાબર બરાબર સાંભળો ભાઈ બરોબર ગાડી એવી લાગે છે કે ગાડીના નંબર પ્લેટ એમને ખુદ ને ખબર નથી ગાડીની નંબર પ્લેટ સાચી છે કે ખોટી એ પણ તપાસ કરાવો

કેમ નંબર પ્લેટ નથી તમારો કોંગ્રેસ છું પીસીઆર પાસઠ માં છો એમ જોઈ લો થાય

એટલે નંબર પ્લેટ નહી રાખવાની જોખમનું કામ હોય એના हिसाबથી નથી રાખતા તમે વોટ શું રાખવા અહીંયા તમારું કામ શું છે મારું સાબ વાતની એટલે ગાડી ગાયો ગાયોના તે ગાડી નીકળતી હોય એટલે એટલે તમારે ગાડીઓમાં જોવાનું કામ છે તમારું હા ગાડીઓ ગાયો ભરી આ કામ તમને કોણ આપે સોપે કોણ આ કામ હું બજરંગ સેનામાં ગૌરક્ષક પરમુખ હું બજરંગ સેના છો સ્પોટશૂઝ પહેરીને તમે કામ શું કરો પોલીસનું કામ ના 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 સાહેબ હું ગૌરક્ષક પરમુખ છું ને બરાબર પોલીસમાં ઓળખાણ કેવી તમારી હા પોલીસમાં ઓળખણ જે પોલીસમાં બધાનો હોય છે બધાને ઓળખો ને પાછળની નંબર પ્લેટ છે

પોલીસ ના રાખતા હોય પણ પોલીસ નું કામ નથી હા બસ બસ એના નંબર પ્લેટ રાખો અને દંડા ગાડીમાંથી કાઢી નાખો બરાબર લાકડી તો મારી ગાડી માં રેસે લાકડી તમારી ગાડી મુકશો અર્ધી રાત્રે રખડતા હોય કામ જોખમ ચાલો લાકડી ગાડી માં હોવી જ ના જોઈએ એવું કઉ છું લાકડી હોવી જ ન જોઈએ આખી ઓલી કોઈ પણ લાકડી ના હોવી જોઈએ હું જીપી એક એકસો પાંત્રીસ મુજબ ફરિયાદ નોંધાવી સિરિયસલી કહું તમને આ લાકડી ના હોવી જોઈએ લાકડી ના હોવી જોઈએ તમારે લાકડી રાખવી હોય ને તો તમારે તમારું જે તે એરિયા પોલીસ સ્ટેશન હોય ને એમાં અરજી આપો કે તમારે કયા કારણોસર જોખમ છે તમારે કયા કારણોસર જરૂર છે એની પરવાનગી સાથે રાખો મારી ગાડી ખોલો એમાં લાકડી તમને નહીં દેખાય તમારથી વધારે મને જોખમ છે કે નથી તમને જોખમ હું હા હેલો કંટ્રોલ રૂમ એડવોકેટ મેહુલ બોગરા એડવોકેટ મેહુલ બોગરા બોલું હું અત્યારે આઉટર રિંગ રોડ પર છું અને અહીંયા એક ભાઈ છે જે નંબર પ્લેટ વગરની એમની પાસે ગાડી છે

એટલા માટે હેરાન ન કરો હેરાન કરવાની વાત નથી આજે પ્રોસેસ તમે કહીને કે પ્રોસેસ ખોટી ગઈ રી છે કે પ્રોસેસ તમારાથી ના થવી જોઈએ ક્યારે સમજાણું કેની આવો તો ભીસી હવે તો ભગવાન તો બોલવા બોલવા ખોખો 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 અંબાબા જયુવા અંબાબા કો જય અંબાબા જય અંબાબા એને ન બોલ્યો બોલવા રજો બોલવા લાગી નહોતો